વાર્તા દશામાના વ્રત અને તેના મહિમાને ખૂબ જ અસરકારક રીતે રજૂ કરે છે. ચાલો હું તમને આ વાર્તા વાંચી સંભળાવું. દશામાનો મહિમા, એક પરિવારની કથા. એક સમયે એક ગામમાં એક સાત્વિક પરિવાર રહેતો હતો. તે પરિવારમાં સાસુ, વહુ, પુત્ર અને પતિ રહેતા હતા. તે ઘરમાં વહુ ખૂબ જ ધર્મશીલ અને ભક્તિમતી હતી. તે દર વર્ષે શ્રાવણ માસની અમાસથી શરૂ થતા દશામાના વ્રત ભાવપૂર્વક કરતી. દરરોજ દશામાનું પૂજન કરતી, કથા સાંભળતી અને ભક્તિપૂર્વક આરતી ગાતી. એક વખત એવું બન્યું કે તેની સાસુએ પૂછ્યું, વહુ, તું દર વર્ષે દશામાના વ્રત કેમ કરે છે? વહુએ વિનમ્રતાથી જવાબ આપ્યો, માતા દશા મને કષ્ટમાંથી બચાવે છે અને પરિવાર પર કૃપા વરસાવે છે. સાસુએ નિંદા કરવી શરૂ કરી. તેણે દશામાને સ્વીકાર નહોતો કર્યો. તેણે બધાને કહેલું કે દશામા તો માયાજાળ છે. તે દિવસે પછી એકે એક કરીને તેમના ઘરમાં દુઃખદ ઘટનાઓ શરૂ થઈ. ઘરમાંથી ધન સમાપ્ત થવા લાગ્યું. પુત્રનો વ્યવસાય બંધ થઈ ગયો. પતિ બીમાર પડ્યો. ઘરમાં કરજ વધી ગયું. વહુએ સમજ્યું કે સાસુએ માતાજીની નિંદા કરી છે, એનું આ પરિણામ છે. તે દુઃખી હૃદયથી માતાજીને પ્રાર્થના કરી અને માતાજીનું વિધિવત વ્રત ફરી શરૂ કર્યું. ફરીથી ઘરમાં શાંતિ, સુખ અને ધનનું આગમન થયું. પતિ સાજો થયો. વ્યવસાય ફરીથી ચાલુ થયો. પરિવારમાં સૌ સદ્ભાવથી રહેવા લાગ્યા. આ જોઈને સાસુએ પણ દશામાને માન આપ્યું અને વ્રત કરવાનો સંકલ્પ લીધો. તે દિવસથી દશામાના મહિમાનો પ્રસાર થયો. વ્રત વિધિ સંક્ષિપ્ત. શ્રાવણ માસની અમાસથી શરૂ કરીને દસ દિવસ સુધી દશામાનું વ્રત કરવું. દરરોજ માટકીમાં પાણી ભરી દશામાનું ચિત્ર રાખી પૂજન કરવું. ફૂલ, લાડુ, ફળો, ધૂપ દીવો સાથે આરતી કરવી. દશામાતાની કથા વાંચવી કે સાંભળવી. દસમા દિવસે માટકીનું વિસર્જન નદી કે તળાવમાં કરવું.